ત્યારે ઇન્ટરનેશનલ યુએસએ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે સંયુક્ત રીતે પાણી અને કચરાના મેનેજમેન્ટ પર છઠ્ઠી આંતરરાષ્ટ્રીય કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં કોર્ટયાર્ડ મેરિયોટ ખાતે યુએસએસ પેરિસ સહિત અનેક દેશોના પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. આ ઉદ્ઘાટનમાં જીસીસીઆઈના પ્રમુખ અજયભાઈ પટેલ, જીપીસીબીના સભ્ય સચિવ ડીએમ ઠાકર તથા વાઇસ પ્રેસિડેન્ટ પેટ્રિસિયા થેરેસા ફિલ્મનું અમેરિકાના ઇલિનોઇસ રાજ્યના ધારાસભ્ય એના મ્યુલર આ પ્રસંગે હાજર રહ્યા હતા. ત્યારે ડબલ્યુ ડબલ્યુ એમ ઇન્ટરનેશનલ યુએસએના પ્રમુખ સેમ પપ્પુ અને વિશ્વભરના ત્રીસથી વધુ અગ્રણી નિષ્ણાંતો પણ આ કોન્ફરન્સમાં ઉપસ્થિત રહ્યા હતા.
મેનેજમેન્ટ એક એવી સંસ્થા છે, અમેરિકા અને વિદેશના અનેક સાયન્ટિસ્ટો અને જે લોકો એ વેસ્ટ મેનેજમેન્ટ અને વોટર ઉપર કામ કર્યું છે, તેઓ દુનિયાભરથી અહીંયા આવેલા છે. અઠ્યાવીસથી ત્રીસ ડેલિગેટ્સ છે, અમેરિકાથી છે અને અનેક દેશોથી છે. અને જીસીસીઆઈ ને આ મોકો મળ્યો એ લોકો જોડે રહી અને આ એક અગત્યનો સબ્જેક્ટ વેસ્ટ મેનેજમેન્ટ અને વોટર મેનેજમેન્ટ. વોટર મેનેજમેન્ટ આપણા લોકલાડીલા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈનો ખૂબ જ ચાહીતો સબ્જેક્ટ છે અને તેઓ તેમના દસ વર્ષના કાળમાં જલ સે નલ પ્રોજેક્ટ જે લાવેલા અને નલ જલને એક એક ગામડા સુધી પહોંચાડેલું, એમાં વોટર અને પાણી એ અગત્યનો રિસોર્સ છે તે પ્રૂવ.
આજે Gujarat Chamber of Commerce and Industry અને ડબલ્યુ ડબલ્યુ એમ ઇન્ટરનેશનલ યુએસએની સંસ્થા છે, એમણે સાથે મળીને અમદાવાદમાં એક એન્વાયરમેન્ટ ઉપર બહુ મોટો કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં અમેરિકા, સ્વીડન, સાઉદી અરેબિયા આવા વિવિધ દેશોમાંથી લગભગ પચીસ જેટલા સ્પીકર આવ્યા છે અને વોટર ટ્રીટમેન્ટ અને વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ અને સોલિડ વેસ્ટ ટ્રીટમેન્ટ ઉપર એ લોકો આજે આખો દિવસ બે હોલમાં બધા સેમિનાર થવાના છે. આનાથી ભારતના આ ફિલ્ડમાં કામ કરતી દરેક સંસ્થાઓ કે કંપનીઓને ઘણો મોટો ફાયદો થશે. દુનિયામાં ક્યાં અત્યારે શું ચાલી રહ્યું છે, ક્યાં આગળ કઈ રીતની ટેકનોલોજીનો વપરાશ થઈ રહ્યો છે, એની જાણકારી આપણા ઉદ્યોગ જગતને મળશે અને જે આપણા દેશ અને આપણા રાજ્ય માટે ઘણું.